ઓપેરા પેલેસ પરિવાર દ્વારા ચાલતી ભાગવત કથામાં આજે વ્યાસપીઠ ઉપરથી શાસ્ત્રી સતીશ મહેતાએ અનેક જન્મના પ્રસંગો વર્ણવી શ્રોતાઓને રીતસર ડોલાવી દીધા હતા. હવે જોઈએ સુરત કામરેજ AAMTAK NEWS બ્યુરોનો એક વિશેષ અહેવાલ. લસકાણા ટુ ખોલવડ રોડ સુરત ઉપર આવેલ ઓપેરા પેલેસ સોસાયટીના દ્વારા શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગત તારીખ અઠ્યાવીસમીના રોજ શ્રીમદ ભાગવત કથાનું વાતે ગાતે પોથી યાત્રા સાથે આયોજન કરવામાં આવ્યું હતું અને આગામી તારીખ ચાર મેના રોજ આ ભાગવત કથાનું સમાપન કરવામાં આવશે. આજે ભાગવત કથામાં ખાસ કરીને ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે શ્રી રામ જન્મોત્સવ, શ્રી કૃષ્ણ જન્મોત્સવ અને ધ્રુવ ચરિત્રનું અદ્ભુત ગાન શાસ્ત્રી સતીશ મહારાજ મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આજે મહાનુભાવોમાં ભાજપના પદાધિકારી બળવંત કાકા, તાલુકા પંચાયતના પ્રમુખ રેખાબેન, મહામંત્રી ભાજપના ઉપપ્રમુખ ભાજપના સંયોજક સહિતના લોકો ખાસ પધાર્યા હતા. આયોજકો દ્વારા તેમનું વિશેષ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સોસાયટીના લોકો અને આજુબાજુના લોકો કથાપાન માટે આવી રહ્યા છે. વ્યાસપીઠ ઉપર સતીશ મહારાજ મહેતા બિરાની બિરાજી પોતાની સંગીતમય શૈલીમાં કથાનું પાન કરાવી રહ્યા છે. ખાસ કરીને AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા ભાજપના પદાધિકારી રોહિતભાઈએ જણાવ્યું હતું કે સોસાયટી દ્વારા વિશેષ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને કથાના સમાપન એટલે કે તારીખ ચાર મેના રોજ છેલ્લા દિવસે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે સત્સંગ મંડળ દ્વારા રાસ, ધૂન, કીર્તન, ભજનનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે અને મહાપ્રસાદમાં સૌ લોકો ઉપસ્થિત રહેશે અને કથાનો પ્રસાદ આરોગશે તેવી ભાવના સાથે આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આવતા દિવસોમાં પણ આવું અનેરું આયોજન કરવામાં આવશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે. ખાસ કરીને ઓપેરા પેલેસ સોસાયટીના રમેશભાઈ, ચિરાગભાઈ, સાગરભાઈ, ગૌતમભાઈ, ભગીરથભાઈ, મુકેશભાઈ, અમૃતભાઈ સહિતના લોકો ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે અને કથાના આયોજનને સફળ બનાવે છે. સૌને વ્યાસપીઠ ઉપરથી બિરાજમાન સતીશ મહારાજ મહેતાએ સૌને સાધુવાદ પાઠવ્યા છે.
આનાકાની કદીએ ન ચાલે, આનાકાની કદીએ ચાલે, આનાકાની કદીએ ન ચાલે, આનાકાની કદીએ ન ચાલે. જ્યારે બોલાવશે તને મોટા ઘરનું તેડું જ્યારે આવશે, તને મોટા ઘરનું તેડું જ્યારે
મોટા ઘરનું એટલે ભગવાનનું જ્યારે તેડું આવે ને ત્યારે માણસનું કાંઈ ચાલતું નથી, હે? કારણ કે આના કાની કઈ ન ચાલે. એ તો જ્યારે જ્યારે એ બોલાવે ને ત્યારે સાહેબ આપણા નામની ચીઠી ફાટી ગઈ હોય ને પછી કોઈનું ચાલતું નથી, બિસ્તર પણ લેવાનું દે.
હો બિસ્તર તો તને નહીં લેવા દે,
બિસ્તર તો તને નહીં લેવા દે,
હા હા,
હો સંદેશો પણ નહીં કહેવા દે.
ઓ સંદેશો પણ નહીં કહેવા.
અહીંયા તમને ન રોકી શકું, પણ અત્યારે બપોરનો સમય છે તો હું જરૂર તમને ભોજન કરાવી શકું, કારણ કે મારા પતિનો સ્વભાવ થોડોક તીખો છે, એટલે એ તમને જો જોઈ જશે ને તો તમને ભોજન પણ નહીં કરવા દે. માટે અત્યારે બપોરનો સમય છે એટલે હું થોડોક તમને જમાડી દઉં, બ્રહ્મ ભોજન કરાવી દઉં. એટલે એ ગોરાણીમાએ રસોઈ તૈયાર કરી, ઋષિઓને સંતોને ભોજન કરાવ્યું છે. ભોજન કરી લીધા અને ઊભા થવાની તૈયારી હતી, એટલે એણે કીધું કે માં દક્ષિણા કંઈક આપો, કારણ કે ભોજન કરાવીને દક્ષિણાનું મહત્વ છે. દક્ષિણાનું મહત્વ શું? તો કે દક્ષિણા તમે તમારી શક્તિ પ્રમાણે અર્પણ કરો ને એટલે બ્રહ્મ ભોજનનું તમને પૂરેપૂરું ફળ પ્રાપ્ત થાય. એટલા માટે બ્રહ્મ ભોજન કરાવીને તમારે દક્ષિણા મને કંઈક આપવી પડશે, તમારી પાસે જે કંઈ પણ હોય આપો. એટલે દક્ષિણાનું નામ પડ્યું ત્યાં પેલા બ્રાહ્મણ દેવની એન્ટ્રી થઈ ઘરમાં. એટલે પેલા સંતોને કે હું કીધું કે દક્ષિણા જોતી છે તમારે? કે ઉભા રહો હમણાં તમને દક્ષિણા આપું. કે લાવી કે લાકડી મારી. તો ઓલા સંતો ઋષિઓ કહે કે અમારે દક્ષિણામાં બીજું કાંઈ નથી જોતું, પણ દક્ષિણામાં એક વસ્તુ જોતી છે કે તમારી પત્ની સગર્ભા છે, તમારા ઘરે જો દીકરાનો જન્મ થાય ને તેનું નામ તમે નારાયણ રાખજો ખાલી. આ મારી દક્ષિણા, બીજું મારે કાંઈ દક્ષિણામાં જોતું નથી. એટલે પેલા ભૂદેવ કે કઈ વાંધો નહીં, નામ રાખવામાં વાંધો શું છે?
કામરેજના ખોલવડ મુકામે ઓપેરા પેલેસ સોસાયટીમાં શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે અને એ જ્ઞાન યજ્ઞની અંદર સાત દિવસ વ્યાસપીઠ પરથી પૂજ્ય શાસ્ત્રી સતીશભાઈ મહેતા દ્વારા જ્ઞાનની સરવાણી કરવામાં આવે છે અને સાથે સાથે સપ્તાહની અંદર અમે છેલ્લા દિવસે ભોજનની વ્યવસ્થા છે તથા સાંજે સત્સંગ મંડળ, રાસ, ધૂન આવું બધું આયોજન છે. અને ગરમીને ધ્યાનમાં લઈ અને કથા દરમિયાન શરબતનું વિતરણ પણ ચાલુ છે અને આવી રીતે મહાનુભાવોનું પણ આગમન થતું રહે છે. આજે સપ્તાહની અંદર કામરેજ તાલુકા સંગઠન ભાજપના પ્રમુખ પૂજ્ય બળવંત કાકા તથા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રેખાબેન, મહામંત્રી શ્રી, ઉપપ્રમુખ શ્રી બધા, ત્યારબાદ સંયોજક શ્રી, બધા આગેવાન શ્રીઓ આજે પધાર્યા હતા અને રોજે રોજે મહેમાનોનું આગમન થતું રહે છે. અને આ આયોજનની અંદર સોસાયટી પરિવાર તથા બધા જ સભ્યોનો ખૂબ જ સાથ અને સહકાર અમને મળી રહ્યો છે. ચંદ્રેશભાઈ, અમૃત કાકા, ચિરાગભાઈ, સાગરભાઈ, ગૌતમભાઈ, ભગીરથભાઈ, મુકેશભાઈ, બધા જ મિત્રોનો ખૂબ જ સાથ અને સહકાર મળી રહ્યો છે. ચિરાગભાઈ, બધા જનો ખૂબ ખૂબ અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને આગામી સમયમાં પણ અમે આવું આયોજન કરશું, કેમ કે આ આયોજનથી અમને આટલો ઉત્સાહ મળેલો છે.